સુરત જિલ્લામાં મેઘરાજા મહેરબાન છે. છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ શહેરમાં વરસી રહ્યો છે, ત્યારે કીમ નદીમાં ભારે વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે, જેના આકાશી દ્રશ્યો આહલાદક સામે આવ્યા છે. સુરત જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. 21 ઓગસ્ટથી શરૂ થયેલો વરસાદ અનરાધાર વરસી રહ્યો છે, જેને પગલે અનેક નદી નાળાઓ ઓવરફ્લો થયા છે. ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે માંગરોળ તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન કીમ નદીમાં ભારે પાણીની આવક થઈ છે. માંગરોળના વેલાછા ગામે કીમ નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો છે. વેલાછા ગામનો બીજા ગામથી સીધો સંપર્ક તૂટી ગયો છે. નદીમાં પાણીની આવક થતાં ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. કીમ નદીમાં જળસ્તર વધતા આહલાદક નજારો સામે આવ્યો છે. આકાશી દ્રશ્યો જોઈ સૌ કોઈ ખુશખુશાલ થઈ રહ્યા છે. Bureau report, S24 news, Surat.